તો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? અને મજામાં જ હશો. આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો આજ હું નવરો થયો તો તે મેં કીધું એકાદો વાડીનો એકાદો બ્લોગ બતાવું, બધાને બતાવું માંડવી સારી છે કે નહીં, જરાક કમેન્ટ કરજો. આપણે આવી ગયા છીએ આપણી વાડીએ. માંડવીમાં હાથી હાલે છે, આ ત્રીજો હાથી ઉપરા ઉપર છે અને પાણી હવે ચાલુ કરવાની તૈયારી દેખાય છે મને, કારણ કે વરસાદ હવે થતો નથી એટલે પાણી ચાલુ કરવું જોઈએ. આપણા પાડોશીએ પાણી ચાલુ કરી દીધું છે તો આપણે કરવું જોઈએ એવું દેખાય મને. આ અમારો પાડોશીની માંડવી છે. આ હે ને, આ માંડવી એને જરાક લગભગ આગતરી છે અમારા કરતા, મારે પાછોતરી છે, દસ દી આઠ દી અઠવાડિયા જેવું છે. અને આ અમારી વાયમાંથી મોટો રાખે. આપને હું બળતરા ના તૈયાર, આપણે પાણી ચાલુ કરવું પડે ફરજિયાત હોય તો. આપણી માંડવીમાં હાથી તો હાલે છે. હાથી ત્રીજું હાથી છે તો મેં તમને કીધું કે ત્રીજો હાથી ઉપરા ઉપર છે. થોડાક પાટલા ભેગા થઈ ગયા માંડવીમાં. તમે જોવો જી, શું કીએ, સારી છે? કમેન્ટ કરજો સારી હોય તો. વળી કહો કે આ ખાલી ખાલી ફાંકા મારે છે, એવું કંઈ નથી. પાટલા ભેગા થઈ ગયા છે. હવે એક હલામું પાણી જો મળી જાય ને. આ એના હુયા જોવો, હુયામાં ક્યાંક ક્યાંક છે, બહુ નથી હજી બેઠા જોઈએ એવા, એટલે હજી વાર લાગશે કદાચ. જો આ હુયા તો છે ક્યાંક ક્યાંક એવું દેખાય છે. જો આ હુયા છે, હુયા તો બે છે, પણ હું છે કે હવે છેલ્લું હાથી છે ભાઈ આમાં. આના પછી એક કઈ હાથી કાઢવામાં આવશે નહીં, કારણ કે હાથી પછી કાઢવામાં તો હુયા ઉચકે એટલે પછી હાથી ના હાલે. આ છેલ્લો હાથી છે આમાં, પછી આ પાટલા ભેગા થઈ જાય ને પછી તો હુયા બેસી ગયા હોય એટલે કોઈ ના હાકે હાથી. એટલે અત્યારે જેટલી મહેનત કરી, જેટલા હાથી નીકળે એટલો ફાયદો છે. પાણી ચાલુ કરવાનું એવું દેખાય છે કે કરવું જોશે. આપણે કૂવો તમને બતાવવો, કૂવો જુઓ તમે કેવો છે. આ ખાલી સાઠ ફૂટનું ખાતરું જેવું છે ભાઈ. બહુ કૂવો તો ના કહી શકીએ, અધરોટિયું છે એવું દેખાય. એટલે અને એક બોર છે, બોરમાં જો કે ચોવીસ કલાક પાણી ડૂકે એમ નથી, એટલે બોરનું પાણી કૂવામાં નાખીએ ને કૂવામાંથી પછી પાણી વારીએ. એટલે હું બોરમાં થોડોક સાર હોય તો સાર બેસી જાય, કૂવામાં નાખીએ એટલે એટલે ફાયદો કરે. ડાયરેક્ટ બોરનું પાણી થોડુંક મોલને ગરમ લાગે.
અને આપણે આમ મેં કીધું નવરો હતો તે વાડીએ લાવ ચક્કર મારો, પણ વાડીએ મોટા ભાઈની હાથી આખે તો એટલે આપણે અહીંથી ભાગી જવાય, નકર હમણાં કહે કે આવો હાથી વાંહે ઊભો તો જરાક, એટલે અહીંથી ખસકાવી જવામાં જ ભલાઈ હે ભાઈ. અહીંયા ખોટું આંધણ ના કરાય, બરોબર. હવે આ માંડવી હાથમું આપણે આવી ગઈ છે, રક્ષાબંધન હમણાં એમ સાત તારીખે છે લગભગ. એટલે આ હાથમ આવે ને તો વરસાદ થઈ જાય તો સારું છે, નકર પછી બધાને ખેડૂતને અડધાને તો પચાસ ટકા બિચારાને આમાં ખેતરમાં હાઈતમ કરવાની રહે, કારણ કે ભાઈ પાણી ચાલુ કરવું પડે તો કરવું પડે, પછી વરસાદ ન થાય તો ચાલુ રાખવું પડે પાણી. અને માંડવીમાં તો હેમર હોય એટલે પાણી પછી બહુ ઉકલે નહીં, એવું હોય બધું. અને મેં કીધું આજે એકાદો બ્લોગ બનાવીએ. આજે અમે કોમેડી વીડિયો તો બનાવવા આવ્યા નથી, ભાઈબંધ એક બહાર ગયો હતો એટલે હું ને હિતેશભાઈએ પછી આરા કરી ગયા કે ભાઈ માઈ ગયો, આજ નથી આવવું હોય. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરવાનું ના ભૂલતા મિત્રો. તો હું તમને જણાવવા એટલું માગું છું કે ભાઈબંધ અહીંયા દશામાના વ્રત છે ને, એના મમ્મી રહે છે ને, તો આપણે ત્યાં જવું પડે, એટલે સાંજે ત્યાં હોય હું, નકર તો પછી આપણે બ્લોગ બ્લોગ નવરા હોય તો બનાવીએ, એવું કંઈ નંબરે કોમેડી વીડિયો બનાવીએ, દુકાને હે, વાડીએ હે, ગમે ત્યાં. એટલે તો આપણો બ્લોગ અહીંયા ભાઈ સમાપ્ત કરીએ, મળીએ પાછા બીજા બ્લોગમાં. તો ત્યાં લગીને આપણા વીડિયો જોજો, શોર્ટ વીડિયો લાઈક કરજો. અને આપણે એક હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે, આવી જ રીતે તમારા ભાઈને સપોર્ટ કરજો. તો ધન્યવાદ મિત્રો.